અને સ્વામીનાથની સેવા કરાય, એની પાસે સેવા લેવાય નહીં. એને ઉઠીને કહેવાય નહીં, તમે નોકરીએ જાઓ છો, હા, તમારી હાટું ચા બનાવીને જવાના, હા, તો મારો એક કપ બનાવી. આઈની વાત નથી. એની પાસે કઈ કામ કરાવાય, એની સેવા કરાય. સવારે એને કેમ જગાડાય? પગ દબાવતા દબાવતા, નારાયણ ઉભા, રાડો પાડીને જગાડાય. માતાઓ માટે લખ્યું છે લક્ષ્મીજી, સાંજે નારાયણ સૂઈ જાય ત્યારે એના પગ દબાવવા, ઈ પોઢી જાય પછી તમારે સુવાય. બપોરે સાંજે એ જમી લે, એને પ્રેમથી સારા વચન બોલતા બોલતા જમાડવા, એ નિરાતે જમી લે પછી તમારે જમાય. પતિ એ પત્ની માટે ભગવાન છે, એ જ ગુરુ છે. નિત્ય એની સેવા કરવી, એની પૂજા કરવી. અને રોજ પૂજા કરો ને એટલે અંગૂઠે કંકુનો ચાંદલો કરવો, ઉપર ચોખા ચડાવવા અને પછી ફૂલ ચડાવવા.